નમસ્તે દોસ્તો, Rajnikant Panchani એડવોકેટ. આજે સાયબર ક્રાઇમની જે વિડીયો, ત્રીજો વિડીયો છે, તો શાંતિથી સાંભળજો, તમને માહિતી મળશે કે સાયબર ક્રાઇમનો અલગ કઈ રીતે ફ્રોડ થાય છે. આજ દિન સુધી આપણે તો ઓટીપીથી અને કોઈ લિંકથી તો ફ્રોડ જોયો છે, પણ બીજી રીતે ફ્રોડ કઈ રીતે થાય છે એ પણ થોડીક માહિતી આપવા આવ્યો છું. વિડીયો સારો લાગે તો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો અને જે પરિવાર મિત્રો છે એને મોકલજો, જેથી સાયબર ક્રાઇમનો ફ્રોડ ન થાય અને ખોટા રૂપિયા ગુમાવવા ના પડે અને પોલીસ સ્ટેશનના ધક્કા ના થાય. તો શરૂઆત કરીએ કે અગાઉ મેં બે વિડીયો બનાવ્યા છે સાયબર ક્રાઇમના, આજે આ ત્રીજો મારો વિડીયો છે. હવે હું જે વિડીયો બનાવું છું તે મારી સાથે જે એટલે કે જે મારી પાસે જે ક્લાયન્ટ આવે, જે અનુભવ થયા હોય એ બાબતનું માહિતી આપું છું, જેથી તમને પણ ખબર પડે કે આવું આવું કોઈનો સાથે ફ્રોડ થયેલો છે એટલે આપણી સાથે પણ આવું થઈ શકે. હવે મારી પાસે એક ક્લાયન્ટ આવ્યા હતા તો એ કે મારું એકાઉન્ટ, મારું બેંક એકાઉન્ટ છે ફ્રીઝ થઈ ગયું છે. જો કેમ, શું થયું? એટલે મને એવું કીધું કે હું થોડાક ટાઈમ પહેલાં, સુરતનો જ કિસ્સો છે, કે હું થોડાક ટાઈમ પહેલાં પૈસા ઉપાડવા ગયો હતો તો એટીએમમાં લાંબી લાઈન હતી. તો લાંબી લાઈન હતી એટલે મારે પૈસા જમા કરવા મારે પૈસા જમા કરવાના હતા અને બીજા વ્યક્તિને પૈસા ઉપાડવાના હતા. તો લાંબી લાઈન હતી એટલે મારી પાછળ એક છોકરો હતો, તો મને કહે કે તમારે પૈસા જમા કરવાના છે? મેં કીધું હા, મારે જમા કરવાના છે. એટલે કે મારે પૈસા ઉપાડવાના છે, જો તમે મને પૈસા આપો કેશ અને હું તમારા ખાતામાં ગૂગલ પેથી ટ્રાન્સફર કરી દઉં. તો આપણે એમ તો ખોટું લાઇનમાં ઊભો રહેવું નથી, સમય બગાડવો નથી. તો એણે ઓલાને પૈસા સાત હજાર રૂપિયા રોકડા રિટર્ન આપી દીધા અને ઓલાએ ગૂગલ પે સાત હજારનું કર્યું. એટલે આ ફોનમાં મેસેજ આવી ગયો એટલે એ જતા રહ્યા. બીજા કે ત્રીજા દિવસે એનું એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું. તો એ ચોંકી ગયો, મેસેજ આવ્યો એટલે બેંકમાંથી, તો આવું કેમ થયું? તો બેંકમાં જઈને તપાસ કરી તો એને ખ્યાલ આવ્યો કે જે ઓલો સાત હજાર ટ્રાન્સફર કર્યા હતા ને એને કારણે એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું. ત્યાર પછી એ જે સાત હજાર રૂપિયા હતા ને એ વ્યક્તિને બેના મિત્રને, બે મિત્રોને અલગ અલગ રૂપિયા મોકલવાના હતા. એટલે એણે પાછું શું કર્યું હતું એને દિવસે કે બે હજાર રૂપિયા એક એકના મિત્ર, એક મિત્ર હતો એના ખાતામાં ટ્રાન્સફર કર્યા અને બીજા પાંચ હજાર હતા એ બીજા મિત્રના ખાતામાં ટ્રાન્સફર કર્યા. તો આનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું ને હારું ઓલા બેન એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયા. તમે સમજ્યા? આપણે એની સેવા કરવા ગયો ને એમાં ધાડ પડી ગયા એની. તો મારી પાસે આવ્યું કે હવે આમાં શું કરવું? ત્યાર પછી મેં પોલીસ સ્ટેશનમાં અરજી લખી આપી. અરજીના આધારે એનું એકાઉન્ટ પછી એને ગાંધીનગરથી ઓપન કરવા માટેની અરજી આ પોલીસવાળા દ્વારા કરવામાં આવી. એટલે કે આ નવી રીતે આખું સિસ્ટમ એક ફ્રોડ થાય છે કે તમારા એકાઉન્ટમાં કોઈ અન્ય વ્યક્તિઓ પૈસા ટ્રાન્સફર કરી દે અને તમારા એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. પણ બીજું વસ્તુ કેવી છે કે આખી એક સિસ્ટમ છે સાયબર ક્રાઇમની કે સમજો કે તમારા ખાતામાં દસ હજાર રૂપિયા આવ્યા છે કોઈપણ જગ્યાએથી અને એ વ્યક્તિના ખાતામાં બીજા કોઈ વ્યક્તિ ટ્રાન્સફર કર્યા હોય અને એ એ સમજો કે કોઈ વ્યક્તિના ફ્રોડ ના હોય ને એણે સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપી હોય તો એનો એકાઉન્ટ જેટલી અમાઉન્ટ માટેની ફરિયાદ આપી હોય ને એટલી અમાઉન્ટ ફ્રીઝ થઈ જાય. એટલે સમજો કે એના વીસ હજાર રૂપિયા ફ્રીઝ થઈ ગયા હોય, એના ખાતામાં તમારા ખાતામાં દસ હજાર આવ્યા હોય તો એ તમારા ખાતામાં દસ હજાર એટલે તમારા એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય એ દસ હજાર માટે. તો તમે સમજો કે કોઈ બે વ્યક્તિને પાંચ પાંચ હજાર ટ્રાન્સફર કર્યા હોય તો એ બે વ્યક્તિને એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. એટલે કહેવાનો મતલબ એ છે કે બિનજરૂરી ન ઓળખતા હોય એવા વ્યક્તિઓના પૈસા લેવા નહીં.
જો તમે સેવા કરવા જશો તો તમે ઘરે ધાડ પડશે. એટલે વારંવાર અલગ અલગ પ્રકારના આવા રીતના સાયબર ક્રાઇમના ફ્રોડ થાય છે. સાવચેત રહેજો, નકર સાયબર ક્રાઇમના પછી આમાંથી તમારે એકાઉન્ટ ઓપન કરવા માટે ખૂબ તકલીફ પડશે. ઈએમઆઈ કપાતા છે એમાં તકલીફ પડશે, પૈસા પણ ઉપાડી શકશો નહીં, પોલીસ સ્ટેશનના ધક્કા થશે. ઇન કેસ ક્યારેક તમારી વિરુદ્ધ પણ ગુનો નોંધાઈ પણ શકે છે. ઓપન કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે. ગાંધીનગર, અમદાવાદના ખૂબ ધક્કા પણ થાય છે. પોલીસ અધિકારી, પોલીસ પાસે પણ જવું પડે, મેલ કરવા પડે, સો એન્સો બહુ પ્રોસેસ લાંબી છે. એટલે સાયબર ક્રાઇમમાં અલગ અલગ પ્રકારના ખૂબ ફ્રોડ આવી રહ્યા છે. તમે પણ સાયબર ક્રાઇમનો સમજો કે કોઈ ભોગ બન્યા હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાઓ અને ચોક્કસ તમારે એ એ બાબતની કામગીરી થશે અને તમારે જે રૂપિયા ગયા હોય કે તો તમારી પાસે કોઈ પૈસાની માંગણી કરતા હોય તો તમે તમે બચી શકો છો અને પૈસા રિટર્ન આવી શકે છે. વિડીયો સારો લાગે તો શેર કરજો, મિત્ર મંડળ ગ્રુપના પરિવારને મોકલજો, જેથી લોકોને માહિતી મળે. જય હિન્દ, જય ભારત.